નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The World ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. શહેરના કારેલીબાગ વિસ્તારમાં કરોડોના ખર્ચે તૈયાર ભાજપ કાર્યાલય 'નમો કમલમ' તકતીનું કેન્દ્રીય મંત્રી અને પ્રદેશ ભાજપ અધ્યક્ષ સી આર પાટીલના હસ્તે અનાવરણ કાર્યક્રમ યોજાયો. શહેરના કારેલીબાગ વિસ્તારમાં આવેલા ખાસવાડી સ્મશાન પાછળ કરોડોના ખર્ચે નવીન ભાજપ કાર્યાલય 'નમો કમલમ'ની તકતીનું અનાવરણ કાર્યક્રમ કેન્દ્રીય મંત્રી અને પ્રદેશ ભાજપ અધ્યક્ષ સી આર પાટીલના હસ્તે યોજાયું હતું. ભાજપ યુવા પાંખ દ્વારા શહેરના સયાજીગંજ સ્થિત ભારતીય જનતા પાર્ટીના જૂના કાર્યાલયથી રેલી યોજાઈ હતી, જેમાં શહેરના વર્તમાન ભાજપ પ્રમુખ ડોક્ટર વિજય શાહ સહિતના ભાજપના કાઉન્સિલરો, સભ્યો જોડાયા હતા અને કારેલીબાગ ખાતે નવીન ભાજપ કાર્યાલય ખાતે પહોંચ્યા. અહીં કેન્દ્રીય જલશક્તિ મંત્રી સી આર પાટીલ, પ્રદેશ ઉપાધ્યક્ષ ગોરધનભાઈ ઝડફિયા, ગુજરાત વિધાનસભાના મુખ્ય દંડક બાલકૃષ્ણ શુક્લ, પ્રદેશ ભાજપના મહામંત્રી રત્નાકરજી, શહેર ભાજપ પ્રમુખ ડોક્ટર વિજય શાહ, જિલ્લા ભાજપ પ્રમુખ સતીશ નિશાળિયા સહિતના ધારાસભ્યો, પદાધિકારીઓ, નેતાઓ, યુવા મોરચાના સભ્યો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
વડોદરા શહેરના કાર્યકર્તાઓના સ્વપ્ન જેવું અતિ આધુનિક કાર્યાલયનું તકતી અનાવરણ કાર્યક્રમનું આજે રાખવામાં આવેલો છે. ગુજરાતના અમારા યશસ્વી અધ્યક્ષ માન્ય પાટીલ સાહેબ એ આજે આ કાર્યક્રમમાં આપણી વચ્ચે ઉપસ્થિત છે. માન્ય રત્નાકરજી પણ આવ્યા છે અને આપ જોઈ શકો કે યુવા મોરચાએ મોટી સંખ્યામાં રેલીના સ્વરૂપે આ કાર્યાલય ખાતે આજે જૂના કાર્યાલયથી પધાર્યા છે. ત્યારે જે કોઈ પણ કાર્યકર્તાઓ વર્ષોથી પાર્ટીની સાથે જોડાયેલા છે તેમના માટે આજે ગૌરવની બાબત છે અને આજના દિવસે વડોદરાના સૌ કાર્યકર્તાઓને અભિનંદન આપું છું, એમનો આભાર વ્યક્ત કરું છું કે આવા સુંદર મજાના કાર્યક્રમમાં આપણે સૌ સાથે મળીને જોડાયા છે.